પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે હું યુવાનો માટે બાઇબલના વચન જણાવવા જઈ રહ્યો છું. આજની આ પાપભરી દુનિયામાં તમે બાઇબલના વચન વગર જીવી જ ના શકો. આ પાપ ભર્યા સંસારમાં તમે ડૂબી ન જાઓ એટલા માટે પરમેશ્વર આપણને મદદ કરશે. તો એની માટે હું તમને બાઇબલના વચન જણાવવા જઈ રહ્યો છું. બેટા, મારા કહ્યા ઉપર ધ્યાન આપ અને મારી શિખામણ કાને ધર. તને નજર બહાર થવા દઈશ નહીં, તને તારા હૈયામાં સંઘરી રાખજે. બેટા, હું કહું તેના ઉપર ધ્યાન આપ અને હું જે કરું તે લક્ષ્યમાં રાખ. તમારે માટે મેં જે વિચારેલું છે તે હું જાણું છું. મેં તમને સુખ શાંતિ આપવા વિચાર્યું છે, તમને આફતમાં ઉતારવા વિચાર્યું નથી. તમે ભાવિ માટે જે આશા સેવી છે તે પૂરી કરવાનું મેં વિચાર્યું છે. તારી જુવાનીમાં જ હજી માઠા દિવસો આવ્યા નથી, એવા વર્ષો આવ્યા નથી જ્યારે તું કહેશે કે મને કશામાં રસ પડતો નથી. ત્યાં જ તું તારા સર્જનહારને સ્મરી લે, કારણ પછી તો સૂર્ય અને પ્રકાશ અને ચંદ્ર અને તારા અંધકારમાં ડૂબી જશે, વાદળો વરસી વરસીને પાછા આવશે. મારી આંખો આગળ હું તો પ્રભુને પળ પળ રાખું, મારી પડખે એ જ રહ્યા, તે ક્યાંથી ચલિત હું થાઉં. તારા હુકમોનો પ્રભુ જીન મને તું રાહ, એની પર ચાલ્યા કરું એ મુજ પુરસ્કાર. તારી આજ્ઞા હે પ્રભુ મુજ મનમાં ઉતાર, પૂરા દિલથી પાળીને ચાલીશ એ અનુસાર. જીવન શુદ્ધિ સી રીતે રાખી શકે જુવાન, જો ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો, અને જે માણસ નાની બાબતમાં અપ્રામાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો. તું જુવાન છે એ કારણે કોઈ તારી અવજ્ઞા ન કરે એ જોજે, બલકે વાણીમાં અને વર્તનમાં, પ્રેમમાં અને શ્રદ્ધામાં તેમજ પવિત્રતામાં વિશ્વાસોને માટે તું આદર્શરૂપ બની રહેજે. તારા કરતાં મોટી ઉંમરનાને ઠપકો આપીશ નહીં, પણ બાપને સમજાવે એમ સમજાવજે. તારા કરતાં નાની ઉંમરનાને ભાઈઓ જેવા ગણજે અને તારા કરતાં મોટી ઉંમરની સ્ત્રીઓને મા જેવી ગણજે અને નાની સ્ત્રીઓને પૂરેપૂરા પવિત્ર ભાવે બહેન જેવી ગણજે. જીવનની વાસનાઓથી દૂર ભાગજે અને શુદ્ધ અંતરથી પ્રભુનું નામ લેનારાઓ સાથે ધર્મપરાયણતા, શ્રદ્ધા, પ્રેમ અને શાંતિને તારું લક્ષ્ય બનાવજે.
સમગ્ર શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે અને સત્યના ધર્મોપદેશ માટે, ભૂલોના ખંડન માટે, લોકોની સુધારણા માટે અને તેમને ધર્માચરણમાં પલોટવા માટે ઉપયોગી છે. એ જ રીતે ઈશ્વરના ભક્તમાં પૂરી પાત્રતા આવશે અને તે દરેક પ્રકારના સત્ય કાર્ય માટે સજ્જ થશે. આપણે એકબીજાનો વિચાર કરતા રહીએ અને એકબીજાને પ્રેમ દર્શાવવા અને સત્કાર્ય કરવા પ્રેરતા રહીએ અને કેટલાક કરે છે તેમ આપણે સંઘના મિલનોને ટાળીએ નહીં, બલકે એકબીજાને પ્રોત્સાહન આપીએ. પ્રભુના પુનરાગમનનો દિવસ નજીક આવ્યો જોઈને તો વળી ખાસ. આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વર ઉપર પ્રેમ રાખે છે, જેમને ઈશ્વરે પોતાની યોજના અનુસાર બોલાવેલા છે, તેમનું હર વાતમાં ઈશ્વર ભલું કરે છે. એટલે ભાઈઓ, હું તમને ઈશ્વરની દયાની યાદ આપીને વિનંતી કરું છું કે તમારી જાતને જીવન, પવિત્ર અને ઈશ્વરે પસંદ પડે એવા બિલ તરીકે અર્પી દો. એ જ તમારી આધ્યાત્મિક પૂજા છે. આ સંસારના ઢાળમાં તમારું જીવન ઢાળશો નહીં, પણ નવી મનોવૃત્તિ ધારણ કરી તમે પોતે પલટાઈ જાઓ તો જ તમે ઈશ્વરની ઈચ્છાને ઓળખી શકશો અને શું કલ્યાણકાર છે, શું ઈશ્વરને ગમે એવું અને સર્વાંગ સંપૂર્ણ છે તે જાણી શકશો. તમને એટલી ખબર નથી કે તમારો દેહ તો તમારામાં વસતા અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે. તમે તમારા માલિક નથી, કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદેલા છે. માટે તમારા દેહ દ્વારા તમે ઈશ્વરનો મહિમા કરો. તમારા મોંમાંથી એકે અપશબ્દ ન નીકળવા દેશો, પણ પ્રસંગ પ્રમાણે બીજાનું ઘડતર થાય એવા સારા વચનો જ બોલજો, જેથી સાંભળનારનું ભલું થાય. બાળકો, પ્રભુને માથે રાખી તમારા માતા પિતાની આજ્ઞામાં રહેજો. એ તમારો ધર્મ છે. તમારા માતા પિતાને માન આપવું એવી પહેલી આજ્ઞા છે, જેમાં એવું વચન આપેલું છે કે એથી તમારું ભલું થશે અને તમે ધરતી ઉપર દીર્ઘાયુ થશો. એ જ રીતે જુવાનો, તમે વડીલોની આજ્ઞામાં રહેજો અને સૌ એકબીજાની પ્રત્યે નમ્રતાભર્યો વર્તાવ રાખજો, કારણ ઈશ્વર અભિમાનોથી વિમુખ થઈ જાય છે અને નમ્ર ઉપર કૃપા વરસાવે છે. એટલે તમે ઈશ્વરની શક્તિને નમજો, જેથી યથા સમયે તે તમને ઊંચે ચડાવશે.